નમસ્કાર મિત્રો, ભારતમાં કોબ્રાથી પણ સૌથી ઝેરી ગણાતો સાપ એટલે કાળોતરો સાપ. ચાલો જાણીએ તેના વિશે. કાળોતરો સાપ, જેને અંગ્રેજીમાં the common krait કહેવાય છે અને તેનું વૈજ્ઞાનિક નામ બેંગારુસ કેલુરસ છે. આ સાપ ચળકતો કાળો રંગ ધરાવે છે અને શરીર પર સફેદ રંગના પટ્ટાઓ જોવા મળે છે. આ સાપની સરેરાશ લંબાઈ 0.9 મીટર એટલે 2 ફૂટ અને 11 ઇંચ હોય છે. આ સાપ નિશાચર છે, એટલે રાત્રિમાં વધુ નીકળે છે. આ સાપમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર હોય છે, જે કરડ્યા બાદ તેને 15 મિનિટ પછી વ્યક્તિને ખબર પડે છે. તેની અસર સીધી ચેતાતંત્ર પર થાય છે અને જો 2-3 કલાકમાં સારવાર ન મળે તો વ્યક્તિની મૃત્યુ થાય છે. ભારતમાં કાળોતરો સાપ પછી નાગ એટલે કોબરા, ફુરસો એટલે સોસ્કેલ વાઇપર, ખડચિતર એટલે રસલ વાઇપરની ગણના સૌથી ઝેરી સાપોમાં થાય છે. આ સાપ મુખ્યત્વે રૂપે અન્ય સાપને પણ ખાય છે અને તે નાના પ્રાણીઓ જેમ કે ઉંદર, ગરોળી અને દેડકાને પણ ખાય છે. આ સાપ પશ્ચિમ બંગાળથી સિંધ, સમગ્ર દક્ષિણ ભારતમાં અને શ્રીલંકા, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ઈરાન, બાંગ્લાદેશ અને નેપાળમાં પણ જોવા મળે છે. જો માહિતી અને વિડીયો સારો લાગ્યો તો please like, share and subscribe the channel. ધન્યવાદ.